ખેડાના લીંબાસી એનઆરઆઈને બંધક બનાવી ધમકી આપી. આઠ ગુંઠા જમીનના વિવાદમાં એનઆરઆઈ વૃદ્ધને રૂમમાં પૂરી બંધક બનાવ્યો. વિવાદિત જિગ્નેશ ઠક્કર અને પ્રવીણ ઉર્ફે રોબોટ દ્વારા તરખાટ મચાવતા ફરિયાદ નોંધાઈ. લીંબાસી માલવાડા ચોકડી પાસે ઉમેશ પટેલના માધવ ટ્રેન્ડિંગમાં એનઆરઆઈ નયનભાઈ પટેલ રહેતા હતા. લંડન સ્થાયી થયેલા મયનભાઈ નયનભાઈ પોતાના વતન લીંબડીમાં આવે ત્યારે અહીંયા માધવ ટ્રેન્ડિંગની ઓફિસમાં રહેતા હતા. જમીન વિવાદને લઈ જિગ્નેશ ઠક્કર અને તેના મળતિયા દ્વારા નયનભાઈને જઈ બહારથી લોક મારી નીકળી જવા આપી ધમકી. આ જગ્યાએ અમારી છે, જો બહાર નહીં નીકળી જાઓ તો તમને પતાવી દઈશું તેવી ધમકી આપી. સમગ્ર બાબતની જાણ ઉમેશભાઈને કરાતા તેમના ભાઈ ચંદ્રેશ પટેલ ત્યાં પહોંચ્યા હતા. તરખાટ મચાવનાર જિગ્નેશ અને રોબોટ દ્વારા ચંદ્રેશ પટેલ જોડે પણ ઝપાઝપી કરવામાં આવી. સમગ્ર બાબતે ચંદ્રેશ પટેલ દ્વારા લીંબાસી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો. તેમજ અગાઉ આ જિગ્નેશ ઠક્કર દ્વારા ઉમેશ પટેલના પત્નીને પણ ફોન પર અપશબ્દો બોલી ધમકી આપી હતી, તેના પણ અલગ અલગ ગુના નોંધવામાં આવ્યા. લીંબાસી પોલીસે બે અલગ અલગ ગુનો નોંધી તપાસ હાથ ધરી.
પછી તમે કોને જાણ કરી?
હા,
તમે કોને જાણ કરી? આ પ્રકારનું કૃત્ય થયું તો તમે કોને જાણ કરી?
મેં જાણ કરી આપણે પોપટભાઈને, પોપટભાઈને જાણ કરવા મોકલે અને પછી પોપટજીને જાણ કરવા મોકલે અને પછી પરણ પરણ તો હું ઊભો થયો હતો ખાટલામાંથી ત્યાં આગળ જવા માટે, પણ એ લોકો મારવાની એટલી બધી ધમકી આપવા માંડ્યા તો છેથી હું ત્યાં ખુરશી લઈને જ પછી બેસી ગયો, કંઈ ગયો નહોતો.
હા હા
ભલે મને ચાલવાની ડિફિકલ્ટી પણ છે પગની, એટલા માટે. વાઘજીભાઈ પટેલ, હું લંડનનો રહેવાસી છું છે અને લીંબાસી મારું વતન છે. હું અહીંયા આગળ આવું છું કાયમ, એવરી વર્ષે આવું છું અહીંયા આગળ અને ખેતી પાણીનું ધ્યાન રાખીએ છીએ અમે. અને હું રૂમમાં સૂતો હતો, અંદર રૂમમાં સૂતો હતો અને જારી ખખડાઈ ચુસ્તીથી તારું માર્યું એ લોકોએ, બે જણા ગમે તેમ ગાળો બોલવા માંડે. એ ભાઈ હતા મારે, એક જિજ્ઞેશભાઈ હતા અને એક રોબર્ટભાઈ હતા. એ એ કે અત્યારના અત્યારે તું બહાર નીકળી જા, નકર હું તને મારી નાખીશ કે છે.
બરાબર. પછી તમે શું કર્યું?
પછી મેં કશું કશું એને બહુ જવાબ ના આપ્યો. પછી મેં કહું તું આવું કેમ કરે છે? મેં એને પૂછ્યું તારું કામ શું? તો કે આ આ જગ્યા અમારી છે કે છે, એટલે તમારે તેથી નીકળી જવું પડે, તમારા ભત્રીજાની નોય કે છે આ જગ્યા, ઉમેશ પટેલની નોય, એવું બધું નીકળી જવાનું કહ્યું મને એને. પછી પાછો ગતો રહ્યો, હે ફરી પાછો આવીને ફરી ગાળો બોલવા માંડ્યો, પથ્થર લેવા માંડ્યો, બધું ફેંકવાની તૈયારીઓ કરતો હતો.
પછી તમે કોણ?
એટલી વારમાં મારો ડ્રાઈવર આવ્યો ચા લઈને, પછી એને એટલી વારમાં પોપટભાઈ પણ આવ્યા, પછી તારું એને ખોલી નાખ્યું. પછી એને પોપટભાઈ બધા આર્ગ્યુમેન્ટ કરતા હતા.
પોપટભાઈ, ફરિયાદ પર- પર દાખલ કરાઈ છે આ મામલે
ફરિયાદ દાખલ કરવા માટે ડ્રાઈવરને મોકલ્યો હતો.
શું તમારી માગ શું છે?
હા
તમારી માગ શું છે?
ભાઈ, આવું કરે, અમારી અહીં આવીએ અને અમે સેફટી ના હોય તો પછી એનો અર્થ શું છે?
કોઈ અર્થ જ નહીં ને સેફ્ટી ના આપે તો એનઆરઆઈને આવું. અને પછી પરાણ પરાણ તો હું ઊભો થયો હતો ખાટલામાંથી ત્યાં આગળ જવા માટે, પણ એ લોકો મારવાની એટલી બધી ધમકી આપવા માંડ્યા તો છેતી હું ત્યાં ખુરશી લઈને જ પછી બેસી ગયો, કંઈ ગયો નહોતો. ભલે મને ચાલવાની ડિફિકલ્ટી પણ છે પગની, એટલા માટે.